અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ભગવાન શ્રી રામ જન્મભૂમિનો વિવાદ વર્ષો સુધી ચાલતો હતો. હિન્દુ અને મુસ્લિમ વિવાદિત જમીન પર પોતપોતાના હકો માટે લડતા રહ્યા અને કેસ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી ગયો. આખરે વર્ષ 2019માં સુપ્રીમ કોર્ટે હિન્દુ પક્ષના હકમાં નિર્ણય લીધો અને મંદિર નિર્માણનો રસ્તો સાફ કર્યો. મિત્રો, અયોધ્યામાં રામ મંદિર ત્યાં જ બની રહ્યું છે જ્યાં ક્યારેક વિવાદિત બાબરી મસ્જિદ હતી, જેને વર્ષ 1992માં તોડી પાડવામાં આવી હતી. 6 ડિસેમ્બર 1992ના રોજ શું થયું હતું? મિત્રો, 6 ડિસેમ્બર 1992ની સવારે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સંઘના તમામ નેતાઓ અને હજારો કાર સેવકો વિવાદિત માળખાની આસપાસ એકઠા થવા લાગ્યા હતા. જી હા મિત્રો, 10 વાગ્યા સુધીમાં સેંકડો કાર સેવકો વિવાદિત માળખાની અંદર પ્રવેશ્યા અને તેની આસપાસના કાંટાળા તાર દૂર કર્યા. કેટલાક કાર સેવકો ગુંબજની ટોચ પર ચડવા લાગ્યા અને લગભગ 11:30 વાગ્યે વિવાદિત માળખાના પ્રથમ ગુંબજને તોડી પાડવામાં આવ્યો. બપોરે 1 વાગ્યા સુધીમાં ત્રણેય ડોમ તોડી પાડવામાં આવ્યા હતા. જોકે વિશ્વ હિન્દુ પરિષદે અગાઉ જાહેરાત કરી હતી કે કાર સેવા 6 ડિસેમ્બરના રોજ યોજાશે અને ઉત્તર પ્રદેશની તાત્કાલિક કલ્યાણસિંહ સરકારને પણ આ જ ખાતરી આપી હતી. મિત્રો, કાર સેવા પહેલાં પણ કલ્યાણસિંહ સરકારે સુપ્રીમ કોર્ટમાં ઔપચારિક સોગંદનામું આપીને કહ્યું હતું કે તે વિવાદિત માળખાને કોઈ નુકસાન થવા દેશે નહીં. બાબરી મસ્જિદના કાટમાળ પર મુસ્લિમોનો પક્ષ. મિત્રો, 6 ડિસેમ્બર 1992ના રોજ જ્યારે વિવાદિત બાબરી મસ્જિદ તોડી પાડવામાં આવી ત્યારે ત્યાં માત્ર કાટમાળ જ બચ્યો હતો. જો કે સુરક્ષાના કારણોસર યુપી પોલીસ અને અર્ધલશ્કરી દળના જવાનોને મોટે પાયે તૈનાત કરવામાં આવ્યા હતા. જ્યારે વિવાદ સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો ત્યારે મુસ્લિમ પક્ષ વારંવાર કહેતો રહ્યો કે બાબરીના કાટમાળ પર તેમનો અધિકાર છે. બાબરી મસ્જિદ એક્શન કમિટીના કન્વીનર ઝફરયાબ જિલ્લાની જેવા ઘણા મુસ્લિમ નેતાઓએ વારંવાર કહ્યું કે હિન્દુ પક્ષ તેમને કાટમાળ ઉપાડતા રોકી શકે નહીં. આખરે બાબરી મસ્જિદના કાટમાળનું શું થયું? મિત્રો, આ બાબતે જ્યારે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ટ્રસ્ટના મહાસચિવ સંપતરાયને પૂછવામાં આવ્યું તો તેઓ કહે છે કે કોણ જાણે 28 વર્ષ બાદ શું થયું કોને ખબર. મિત્રો, ધ ક્વિન્ટને આપેલા એક ઇન્ટરવ્યૂમાં મુસ્લિમ પક્ષે કાટમાળની માંગણી કરતા ચંપતરાય કહે છે કે લોકશાહીમાં દરેકને તેમના વિચારો અને માંગણીઓ વ્યક્ત કરવાનો અધિકાર છે. જ્યાં સુધી મામલો કોર્ટમાં હતો ત્યાં સુધી અમારું ધ્યાન તેના પર હતું. હવે આ વિષય અમારા માટે બંધ છે અને અમે આગળ વધી રહ્યા છીએ.
કાર સેવકોએ પ્રસાદ તરીકે કાટમાળ લીધો હતો. એ જ ઇન્ટરવ્યૂમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામ જન્મભૂમિ ટ્રસ્ટના વરિષ્ઠ સભ્ય મહંત કમલ નયનદાસ કહે છે કે વર્ષ 1992માં જ્યારે રામ ભક્તોએ વિવાદિત માળખું તોડી પાડ્યું હતું, ત્યારે જે બચ્યું હતું તેમણે રામના પ્રસાદ તરીકે પોતાની પાસે રાખ્યું હતું. મિત્રો, જ્યારે મહંત કમલ નયન દાસને પૂછવામાં આવ્યું કે ક્યાં રામ ભક્તે કાટમાળ ઉપાડ્યો, તો તેમણે કહ્યું કે રામના ભક્તો દેશભરમાં છે. કાટમાળ કોણે લીધો, ક્યાં લઈ ગયો તે અમે નથી જાણતા. વીએચપીએ શું કહ્યું? મિત્રો, વિશ્વ હિન્દુ પરિષદના નેતા સુરેન્દ્ર જૈનનું કહેવું છે કે હવે બાબરી મસ્જિદના કાટમાળનો ઉલ્લેખ કરવાનો કોઈ અર્થ નથી. કોઈપણ રીતે તે ક્યારેય બાબરી મસ્જિદ ન હતી. અખિલ ભારતીય બાબરી મસ્જિદ સમિતિ દ્વારા અમને પત્ર લખવામાં આવ્યો હતો, પરંતુ તેઓએ ક્યારેય કોઈ ગંભીરતા દર્શાવી નહીં, કારણ કે તેઓ જાણતા હતા કે આ બાબતમાં કોઈ યોગ્યતા નથી.